લોકસભા ચૂંટણી 2024 અંતર્ગત જિલ્લામાં મતદાન જાગૃતિ બાબતે વિવિધ પ્રવૃત્તિઓ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી અમિત अरोરા અને નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી મેહુલ દેસાઈના માર્ગદર્શન હેઠળ થઈ રહી છે ત્યારે ચૂંટણી પંચ દ્વારા આપવામાં આવેલ 15 દિવસીય મતદાન જાગૃતિ કાર્યક્રમઅન્વયે આજરોજ સમગ્ર જિલ્લામાં મતદારોને મતદાન મતક સુધિ લાવીને મતદાન મતકની વિગતો દર્શાવતા બોર્ડ પાસે સેલ્ફી લેવડાવીને પ્રથમ વખતના મતદાતા મતદારો તેમના મતદાન મથકોની ઓળખ આપવામાં આવી હતી અને મતદાન જાગૃતિનો સંદેશ વહેતો મૂકવામાં આવ્યો હતો આજના દિવસે તમામ તાલુકાઓમાં તાલુકા વિકાસ અધિકારીશ્રીઓના માર્ગદર્શન હેઠળ મતદાન મથકની ઓળખ થાય તે હેતુસર સેલ્ફી કેમ્પેઇનના આજના આ કાર્યક્રમ થકી ફર્સ્ટ ટાઈમ વોટર તેમજ યુવા વોટરોમાં મતદાન જાગૃતિ માટે વિશેષ પ્રયાસ કરવામાં આવ્યો હતો જિલ્લામાં તમામ સ્થળોએ આવા સેલ્ફી અભિયાન થકી સમગ્ર જિલ્લાના મતદારોમાં હતો જિલ્લા ચૂંટણી તંત્ર તૈયાર કરવામાં આવેલ વિશેષ સેલ્ફી પોઈન્ટ કે જે દરેક વિધાનસભા વિસ્તારોમાં મૂકવામાં આવ્યા છે ત્યાં પણ મોટા પ્રમાણમાં યુવાનોએ સેલ્ફી પડાવીને મતદાન માટેની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી સમગ્ર અભિયાનમાં મોટી સંખ્યામાં યુવા મતદારો જોડાયા હતા અને અન્ય મતદારો જોડાયા હતા સમગ્ર કાર્યક્રમનું નોડલ અધિકારી અધિકારી અને જિલ્લા વિકાસ કે પ્રજાપતિ નેજા હેઠળ એસવી નોડલ અધિકારી શ્રી બી એમ વાઘેલા મદદનીશ નોડલ શ્રીજી નાકર શિવુભા ભાટી અને તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું